સમગ્ર સભા બી નહીં કરી શકે એ તો ઠીક છે, પણ સમગ્ર સભા બી ના કરી શકે. શું સર્વસંમતિથી તમને આ બોર્ડે, આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમને બોર્ડ બનાવ્યો છે, તમે ડાયરેક્ટ નહીં ચૂંટાઈને આવ્યા છો ભાઈ. આ સબ આ જે સ્ટેન્ડિંગ કમિટી બી છે તો એ સભાસદો જે ચૂંટાયેલા છે એમાંથી સભાસદો મોકલે છે, તમે ડાયરેક્ટ નથી જતા રહેતા ભાઈ. એટલે જે કાયદો છે એ કાયદા પ્રમાણે કામ કરો. અને તમે કહો છો સભાસદોને કરવું હોય તો પછી તમે ચેરમેન શાના ભાઈ? તમે ચેરમેન તરીકે બતાડો કે ભાઈ કાયદાની વિરુદ્ધ છે એવું ના કરવું. તમે જાતે જ પોતે કાયદાની વિરુદ્ધ કામ કરો છો, નામ તમારું જ આવશે. એઝ એ ચેરમેન તમારે જોવાનું છે, નહીં કે સભાસદોને જોવાનું છે. કાઢો તો સ્ટેન્ડિંગ કમિટીને એટલું જ પાવર છે કે જો તમને એવું લાગતું હોય કે આ ટેન્ડર બરાબર નથી ભર્યું અથવા આ માણસ કામ નથી કરતો, સપોઝ તમને એવું લાગતું હોય તો એ કામ પરત મોકલી દો, તમે રિજેક્ટ કરી દો, પણ તમે એની અંદર વધારાનું કંઈ કરી ના શકો. બે ટેન્ડ બે ટ્રક લેવાના તો ચાર લઈ લો એવું તમે ના લખી શકો. એ તો કમિશનર થ્રુ થ્રુ જે આવેલી દરખાસ્ત છે એના ઉપર તમારી ટિપ્પણી કરી શકો, કમિશનરને નિર્દેશ આપી શકો કે આ વ્યક્તિ કામ નથી કરતો એટલે કામ પરત કરીએ છીએ, એના માટે તમે કાયદાકીય પગલાં લો. પણ પોતે કાયદાકીય પગલાં લેવા માટે તમને કોણે કીધું છે ભાઈ? એટલે દરેક કામની અંદર આ પ્રમાણેનું કૃત્ય થઈ રહ્યું છે. છેલ્લા ઘણા વખતથી હું જોઈ રહ્યો છું કે આ જે કમિશનર ટેન્ડર મોકલે એની અંદર વધઘટ કરે, એમના ફેરફાર કરે, એમના મળતિયાઓના માટે ફેરફાર કરે છે. એટલે મારું કહેવાનું ભાવાર્થ એટલું જ છે કે આ બધું બંધ થાય. કોર્પોરેશનના એક્ટ પ્રમાણે જે થતું હોય તે તમે કરવા માટે બંધાયેલા છો અને સમગ્ર સભા બી કોર્પોરેશનના એક્ટ મુજબ જ બંધાયેલી છે. માટે જે ગેરકાયદેસર કામ કર્યા છે કમિશનરને મારું નિવેદન છે કે તાત્કાલિક એને રોકો, શહેરના હિતમાં રોકો અને કાયદાના હિતમાં રોકો, એ મારી માંગણી છે. સભા સેક્રેટરીએ ધ્યાન રાખવાનું હોય કે કાયદા વિરુદ્ધનું કામ હોય તો એને સરકારમાં મોકલવાનું, અને સરકાર પણ નહીં કરી શકે કાયદા વિરુદ્ધ હોય તો, આ બી સમજી લેજો. ટેન્ડર શાના માટે ભરીએ છીએ? જો એલ વનને જ આપવાનું હોય અને એલ ટુને જ આપવાનું હોય તો કોઈ માણસ ટેન્ડર શું કામ ભરે? ઓટોમેટિક એલ ટુ પર કરશે કામ. સવાલ એટલો જ છે કે કાયદા વિરુદ્ધનું કામ છે, આ કામ કોઈ પણ એનું અમલ કમિશનર ના કરે તેવી મારો લેટર છે, અને કમિશનર બી કરશે તો પણ એની સામે પગલાં લઈશું. હું કોઈને છોડવાનું નથી, કારણ કે આ વડોદરા શહેરના નગરજનોની મિલકત છે, એમના ટેક્સ વડે પૈસા આવે છે અને એના વડે ચાલે છે, લૂંટાવવા માટે નથી આવતા. તમે દરેક કામની અંદર પોતાની મરજીથી ચલાવો છો. સ્ટેન્ડિંગ કમિટી જે કોર્પોરેશનનું સર્વે સર્વા નથી, સ્ટેન્ડિંગ કમિટી ગાઈડલાઇન એક્ટની ગાઈડલાઇન પ્રમાણે ચાલે, એ ગાઈડલાઇન વિરોધ કરી ચાલી અને જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પાર કે છે ને, અમારો પારદર્શક વહીવટ છે, પારદર્શક નથી. મહેરબાની કરીને કાયદા વિરુદ્ધ કામ ના કરો. મૂળ એની અંદર તમારા મળતિયાઓને પોષવા માટે જે ધંધો કરી રહ્યા છો એ બંધ કરો અને કોર્પોરેશનને લાભ થાય, કોર્પોરેશનને ફાયદો થાય, નગરજનોને ફાયદો થાય, સમયસર કામ થાય એ પ્રમાણનું કૃત્ય કરો. તમારા દરેક કામની અંદર આ પ્રમાણે જે થઈ રહ્યું છે એના માટે હું કોર્ટમાં બી જવાનો છું, સરકારમાં બી લખવાનું છે અને ખાસ સભા સેક્રેટરીને ચેતવણી આપું છું કે જો તમે આ કામનું અમલ કરાવશો તો હું તમારા પર બી પગલાં લઈશ. એ મારો લોકો સામે વાયદો છે.